નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે 29/1/2026 તારીખ છે અને આ રોડ ખેડા તાલુકાના નાયકાથી પુરુષોત્તમપુરા તીર્થ તરફ જાય છે. આપણે અહીંયા જતા હતા તો જોયું કે ઠેર ઠેર જંગલી બોરડી જોવા મળી હતી અને અનેક બોરડીની અંદર ઘણા બધા બોર જોવા મળ્યા હતા. એટલે આપણે સુપર ફૂડ, કુદરત દ્વારા મફતમાં આપેલું સુપર ફૂડ છે, એની વિશે આ થોડી વાત કરવાની છે. મિત્રો, પ્રાચીન સમયે બધા જે રોડ રસ્તા હતા એ ધૂળિયા રસ્તા હતા અને થોડા વ્યવસ્થિત રસ્તા બનાવવા માટે રોડની આજુબાજુ ખોદી માટી અને રોડ ઉપર નાખવામાં આવતી, રોડ ઊંચો બનાવવામાં આવતો હતો અને વરસાદી પાણીના નિકાલ માટે રોડની બંને સાઈડે કાંસ બનાવવામાં આવતા હતા. ત્યારે ગટર કહેતા હતા, પણ ગટર એટલે આપણે અહીંયા શહેરમાં અત્યારે ગંદકીને એવું બધું વહન થતું હોય એ ગટર કહીએ છીએ, પરંતુ પ્રાચીન સમયે આ રોડની બંને સાઈડે હવે પાણી નિકાલ માટેની કાંસળી બનાવાતી હતી અને એ કાંસ ત્યાં કુદરતી આ બોરડીના ઝાડ ઠેર ઠેર આ છોડ બધા ઉગી નીકળેલા જોવા મળ્યા હતા. અગાઉ જણાવ્યું તે પ્રમાણે રડુ પુરુષોત્તમપુરા નાયકાનો રોડ છે અને પ્રાચીન સમયે આ બધા વગડા જેવું વાતાવરણ હશે અને રોડ બનાવવા જે માટી ખોદી અને આ કાંસ બનાવવામાં આવી છે ત્યાં કુદરતી આ વગડા જેવામાં વગડાના પેલા જે જંગલી વનસ્પતિ હોય છે એમાં આ બોરડી ઉગી ગઈ હશે અને ત્યારે પશુપાલકો અથવા વટેમાર્ગુઓ અથવા જે પગપાળા જ બધા જતા આવતા હોય એ બધા આ બોરડીના બોર ખાતા હશે અને પછી એ ઠળિયા ત્યાં જ નાખે એટલે ચોમાસા દરમિયાન એ ઠળિયા પાછા જમીનમાં દટાઈ જાય અને ફરી પાછા એમાંથી બીજી બોરડી ઉગે. એ રીતે સેંકડોની સંખ્યામાં કુદરતી રીતે જ, આનું કોઈ વાવેતર થતું નથી, પણ કુદરતી રીતે જ આ બોરડીના ઝાડ ઠેર ઠેર તમને આ રસ્તા પર જોવા મળે છે. વગડાના જંગલી ફળ કહી શકાય અને મફતમાં મળતું ઔષધીય ફળ કહી શકાય. કુદરત જ્યારે પણ જે ઋતુ સિઝન હોય એ પ્રમાણે ફળનું ઉત્પાદન કરે છે. અને આપણે અહીંયા ઊભા રહ્યા અને બોર જુઓ, સરસ પાકા બોર હતા અને કાચા અને બધું બોર હતા, પરંતુ આપણે આ બોર થોડા તોડી અને બોર ચાખ્યા, ખાધા અને આપણે પછી જે ઠળિયા નાખી દઈએ તે અહીંયા ફરી પાછા બીજી બોરડી ઉગે. આપણી સાથે મિત્ર જીતુભાઈ પણ આવ્યા છે અને એ પણ જુઓ સરસ બોર તોડી રહ્યા છે. બોરની બાજુમાં જ કાંટા હોય, અસંખ્ય કાંટા હોય. બોર તોડતી વખતે ધ્યાન રાખવું પડે, નહીં તો એ કાંટા તમને વાગે એવું હોય છે. જો સરસ કાચા પાકા બોર છે અને ખાઈને જે ઠળિયો ફેંકી દઈએ છીએ એ ઠળિયો પાછો અહીંયા જમીનમાં દટાઈ જાય અને ચોમાસામાં આ જ ઠળિયામાંથી ફરી પાછું એક બોરડી અહીંયા ઉગે છે. જો બિલકુલ મફતમાં મળતા બોર છે અને આ રસ્તાથી પસાર થતા અનેક લોકો અહીંયાથી આ બોર ખાય છે અને ફરી પાછી કુદરતની સાયકલ પ્રમાણે બીજી બોરડીઓ ઉગતી જાય છે. અને જો આ રસ્તા ઉપર આવી અસંખ્ય બોરડીઓ હતી અને એ પૈકી આપણે એક બોરડી આગળ ઊભા રહ્યા હતા અને જો સરસ પીળા કલર જેવો આ બોર છે અને વધારે પાકી જાય તો કેસરી અથવા રાતા બોર થઈ જાય અને સરસ મીઠા હોય છે. અને આ રસ્તે પસાર થતા ગ્રામ્યજનો આજે પણ અહીંયાથી બોર ખાય છે. ભારત એ ગામડાનો બનેલો દેશ છે અને ખેતી પ્રધાન દેશ છે, એટલે પ્રાચીન સમયે આવા વગડા અને ખેતર અને ખેતી અને આ બધું આપણે જોતા આવ્યા છે. અને આપણે દરેકના મૂળ ક્યાંક ને ક્યાંક આપણા છેડા ગામડા સાથે જોડાયેલા હોય છે. અને આપણી જેમ અનેક લોકો જે શહેરમાં રહે છે એના મૂળ તો ગામડામાં જ હોય છે, એટલે ગ્રામ્ય સંસ્કૃતિથી બધા પરિચિત હોય છે. અને શહેરમાં રહેતા લોકોના પણ ક્યાંક ને ક્યાંક આ મૂળ અથવા છેડા ગામડામાં અડતા જ હોય છે. એટલે જ્યારે પણ ગામડામાં જવાનું થાય તો આવા જે વગડાના ફળ ફૂલ હોય એનો ટેસ્ટ જરૂર કરજો. આ કોઈ અહીંથી નીકળ્યા હશે અને બોર પાડવા માટે પેલો ધોકો માર્યો હોય અથવા ધારિયાનો ઝાટકો માર્યો હોય તો એ છોડ કપાઈ ગયો હોય અને એમાં બોર સુકાઈ ગયા છે. દાંત મજબૂત હોય તો આ સુકાયેલા બોર પણ ખાવાની મજા આવે. બાકી તો અહીંયા સરસ બોરડી ઉપર આ જો કાચા પાકા અનેક બોર દેખાય છે. મિત્રો, શહેરમાં આપણે અનેક જાતના ફળ મળતા હોય છે, પરંતુ લગભગ બધા ફળ અત્યારે પકવે છે હાઇબ્રિડ ફળ હોય છે અને આ કુદરતી સુપરફૂડ છે અને એની અંદર ઔષધીય તત્વ પણ હોય છે. આ બોર ખાવાથી કહેવાય છે કે આપણી પાચન શક્તિ પણ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. આ કારણ કે આ કુદરતી વગડાના ફળ છે અને કુદરતે જ આપણા માટે સિઝન આધારિત, એટલે શિયાળામાં જ આ બોરની ઋતુ હોય છે, એટલે એ દરમિયાન જ આ સરસ કુદરત દ્વારા આપણા માટે, જીવજંતુઓ માટે, તમામ જીવ માટે આ ઋતુફળનું ઉત્પાદન કરાય છે. જીતુભાઈ છે એ પણ આપણી સાથે આવ્યા છે અને એમણે પણ થોડા બોર છે એ તોડી અને લીધા છે આપણી સાથે. મિત્રો, આમ તો આ બોરડી બારે માસ તમને જોવા મળે છે, એવરગ્રીન વૃક્ષ કહેવાય છે. અને ઓછા પાણી હોય ને, દુષ્કાળ જેવું હોય, પાણીની અછત હોય, એવા સમયે પણ આ બોરડી ટકી રહે છે. અને જે તે સમયે પ્રાચીન સમયે તો આ બોરનું બહુ જ મહત્ત્વ હતું. ગ્રામ્ય લોકો અહીંથી નીકળે તો થોડા બોર અહીં ખાય અને થોડા બોર ઘરે પણ લઈ જતા હતા.
અને પહેલાંના જમાનામાં લોકો આવા જે વગડાના ફળ ફૂલ ખાતા હતા, એના કારણે એમનું સ્વાસ્થ્ય પણ સારું રહેતું હતું. અને એમ કહેવાય છે કે આ બોરમાં વિટામિન સી અને એ એનો ઉત્તમ સ્ત્રોત હોય છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે રોગ પ્રતિકારક શક્તિ પણ હોય છે અને પાચન ક્રિયામાં ખૂબ જ મદદરૂપ થાય છે આ બોર, કારણ કે એમાં ફાઇબર મોટા પ્રમાણમાં હોય છે એવું જાણવા મળ્યું છે. જુઓ, ઠેર ઠેર આ બધી ગાંડા બાવળની વચ્ચે આ બોરડી બધી ઉગેલી છે ને દરેક બોરડીની અંદર અત્યારે જબરજસ્ત બોર આવ્યા છે. અને ગામડાના લોકો જ્યારે વગડે આ ઢોર ચરાવવા જાય, પશુ લઈને જાય, અથવા પહેલાં તો બધા ચાલીને જ જતા હતા પગપાળા, ત્યારે જે વટેમાર્ગુઓ હોય એ લોકો આવા જે વગડાના ફળ હોય એ અવશ્ય ખાતા હતા. અને આ બોર છે, પીલું છે, પીલું વિશે આપણે પીલુડી અને વરખડીનું આગળ બતાવીશું. પરંતુ અહીંયા આ બોર ખાવાથી હાડકાં પણ મજબૂત થાય છે, કારણ કે તેમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. અને પક્ષીઓ પણ અહીંયા બધા વિવિધ જાતના પક્ષીઓ છે અને એ પણ આ બોર ખાતા હોય છે અને પીલું ખાતા હોય છે. અને એવા જ પક્ષીઓના કલરવ વચ્ચે આ વગડાનું થોડું આપણે દ્રશ્ય અને કુદરતી માહોલ વગડાનો બતાવીએ છીએ. કુદરતના સાનિધ્યમાં હવે આપણે આગળનો વીડિયો જોઈશું. અને મિત્રો, અગાઉ જણાવ્યું તે પ્રમાણે જ્યારે પણ આપ ગામડે જાઓ અને આવો વગડાનો કુદરતી માહોલ હોય તો પ્રકૃતિના ખોળે જરૂર જજો. અને અહીંયા જે બોર અથવા પીલું, ગામડામાં પીલુડી અને વરખડી જોવા મળશે અને એની ઉપર અત્યારે સરસ રાતા નાના એવા પીલું, મોતીના દાણા જેવા પીલું પાક્યા છે. એટલે કુદરત દ્વારા મળતું ઋતુફળ છે. એટલે જ્યારે પણ તમે શહેરમાંથી ગામડામાં જાઓ તો આ કુદરતનું સુપર ફૂડ છે એનો ટેસ્ટ જરૂર કરજો. એનાથી નુકસાન નહીં થાય, કારણ કે આ વગડાના બધા ફળ ફૂલ હોય છે. અને આપણે પણ અત્યારે જો આ પીલુડી છે સરસ, તમે જુઓ આખું ઝુમખું છે ને બધા જ પીલું થશે. જે દેખાય છે ગ્રીન કલર, એ બધા જ ધીરે ધીરે પાકી અને પીલું થશે. જો એક નાનું પીલું છે, રાતા મોતી જેવું પાકું પીલું છે. અને આ જીતુભાઈ બીજું પીલું તોડીને લાવ્યા છે અને ઘણા બધા પીલુડા છે ઉપર. પણ આ પીલુડા ખાવાની પણ મજા આવે, થોડા તીખા જેવા હોય છે. અને પેલું જે આપણે બોર ખાઈએ છીએ એ રીતે આ પીલું છે ને એ પણ પાચન શક્તિ મજબૂત કરે છે તમારી. અને અહીંયા નાના અનેક પક્ષીઓ હોય છે એ આ પીલુડી ઉપર પીલું ખાતા જોવા મળે છે. જીતુભાઈ છે સરસ એક ઝુમખું તોડી લાવ્યા છે અને એમાંથી પીલું તોડી અને ખાઈ રહ્યા છે. મિત્રો, આપણે નાયકા ગામડામાં જ રહેતા હતા અને ગ્રામ્ય જીવનની થોડી આપણે જૂની યાદો અત્યારે આપણે તાજી કરી રહ્યા છે. અને સાથે આપને પણ આ બધા જે ગ્રામ્ય સુપર ફૂડ વગડાના ફૂડ છે, કુદરતે આપણા માટે ખાસ પકવ્યા છે, એનો ટેસ્ટ આપણે પણ કરવો જોઈએ. અને જ્યારે પણ આપ કોઈ પણ રોડ પરથી પસાર થાઓ ને આવા કુદરતી વગડાના આવા જે આ છોડ દેખાય, પીલુડી, વરખડી અથવા બોરડી, તો એના જે કુદરતી ફળ છે એનો ટેસ્ટ જરૂર કરજો. જો પીલુડી છે મોટી અને એની પર ઝુમખે ઝુમખા પીલું પાકેલા જોવા મળે છે અને અનેક પક્ષીઓ આની અંદર આ પાકા રાતા પીલું ખાતા હોય છે. અને ગ્રામ્ય લેવલે તો ઘણા બધા છોકરાઓ છે તો આવા 2, 4, 5 ઝુમખા તોડી અને રસ્તાએ અથવા હવે તો ગાડીઓમાં બેઠા હોય તો પણ આ પીલુડી તોડી અને બેઠા બેઠા પીલું ખાતા હોય છે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ આયુર્વેદિક ફળ જ છે અને એ ખાવાથી તમને ફાયદો જ થવાનો છે. અને એમ કહેવાય છે કે લોહીનું શુદ્ધિકરણ એ પણ આ પીલું ખાવાથી લોહીનું શુદ્ધિકરણ થાય છે. એમ કે એનિમિયા હોય એટલે લોહીની ઉણપ હોય તો પણ આ રાતા પીલું ખાવાથી એમાં ફાયદો થાય છે. અને પ્રાચીન સમયે ગ્રામ્ય લોકો, ગામડાના લોકો આવા બધા જે કુદરતી સુપરફૂડ છે એ એમ જ ખાતા હતા. અને અગાઉના જમાનામાં જ્યારે આટલા બધા સાધનો, વાહનો હતા નહીં, લોકો પગપાળા જ એક ગામથી બીજા ગામ જતા હતા અને ત્યારે રસ્તામાં વગડે અથવા ખેતરના શેડે આવા જે કુદરતી ફૂડ આપતા આ જંગલી વનસ્પતિ હોય એના આ ફળ ખાતા હતા. અને આ જે પીલુડી છે અથવા વરખડી હોય તો એનો એ ડાળી તોડી અને એ ડાળીથી દાંતણ પણ કરતા હતા. આ વખડીના જે આ ડાળી છે એની અંદર કુદરતી જ ફ્લોરાઇડ અને એન્ટીબેક્ટેરિયલ તત્વો હોય છે, એટલે દાંતને પણ મજબૂત કરતા હતા. જો આ સરસ એક ખેતર શેઢે આ બધી જે બોરડી અને અન્ય ગાડા બાવળ છે એને કાપી નાખ્યા છે, પરંતુ ત્યાં પણ ફરી વરસાદ પડશે એટલે બોરડી ઉગી નીકળશે. પરંતુ મિત્રો, આવનાર સમયે કદાચ આ બોરડી, વગડા, જંગલ એનું નિકંદન પણ નીકળી જાય, કારણ કે ખેડા તાલુકામાં અત્યારે ખાસ કરીને આપણા નાયકાની આજુબાજુ તો અનેક જમીનો વેચાણ થઈ ગઈ છે અને ત્યાં ફેક્ટરીઓ, ઇન્ડસ્ટ્રીયલ એરિયા બની રહ્યો છે. એટલે કદાચ આવનાર સમયે આ ખેતરો બધા વેચાઈ જાય અને અહીંયા બધા કોન્ક્રીટના જંગલો અને ફેક્ટરીઓ અને એ બધું થઈ જશે. અને ત્યારે આ જે રોડની આજુબાજુ કાંસ અથવા ગટર છે એનું પુરાણ થઈ જશે અને એ સાથે આ જંગલ અને આ વગડો અને આ વનસ્પતિ એનું પણ નિકંદન કાઢી નાખવામાં આવશે. એટલે અત્યારે તો એવા એંધાણ વર્તાઈ રહ્યા છે, પણ અત્યારે જે વગડો છે અને જે આપણે જોઈ રહ્યા છે કુદરતી સંપદા, એ બધાનો આપણે આજે આનંદ ઉઠાવ્યો છે અને એટલે જ આ થોડો વિડીયો આપણે આવો શેર કરીશું. હજુ કેટલાક વૃક્ષો પાનખરની અસર દેખાઈ રહી છે. અને હજુ અહીંયાથી આગળ ઘણી બધી બીજી ગુંદા અને ગોરસાંબલી, પછી આંબલી એવા પણ કુદરતી ફૂડવાળા અનેક ઝાડ અને છોડ વગડામાં અને ખેતરના શેઢે આવી રીતે ઉગેલા જોવા મળે છે. અત્યારે આપણે આ વગડાનું ને ખેતરોનું શુદ્ધ વાતાવરણ બતાવીએ છીએ, પરંતુ ભવિષ્યમાં એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાના કારણે વાતાવરણ બધું પ્રદૂષિત થઈ જશે અને એવા ભયસ્થાન હવે દેખાઈ જ રહ્યા છે. પરંતુ આપણે વર્તમાનમાં જીવીએ છીએ. અત્યારે જે મોજ કરવાની છે, અત્યારે જે કુદરતી માહોલ છે એનો આનંદ આપણે મેળવી રહ્યા છે. આવનાર સમયે આ બધા જ ઝાડી અને બધું નિકંદન નીકળી જશે અને આ રોડ રસ્તાના જે કાંસ છે એ પણ કદાચ પુરાણ થઈ જાય અને આ જંગલો પણ નહીં રહે, વગડો નહીં રહે. અને વગડાના આપણે જે પરંપરાગત પ્રાચીન સમયના જે ફળ, કુદરતી વગડાના ફળ ફૂલ છે એ પણ જોવા નહીં મળે. અને એટલે જ આપણે કહીએ છીએ વગડો અને ગામડા બચાવવા માટે હવે ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરીએ છીએ કે જમીન વેચશો નહીં. ટુકડો જમીન હોય પણ તમે જમીન રાખજો. એટલે આપણે ખાસ ખેડૂત જોગ પણ એક મેસેજ કરીએ છીએ કે ગામડા બચાવવા, આ વગડા બચાવવા અને કુદરતને બચાવવા જમીનો વેચશો નહીં. હવે અહીંયાથી આપણે થોડા આગળ નાયકા ગામ તરફ જઈએ છીએ. અહીંયા જો કુદરતી જે ગોરસાંબલી આપણે જે છે એનું આ થોડો છોડ છે. હજુ ગોરસાંબલી ઉનાળામાં પાકશે અને ત્યારે પણ અહીંયાથી પસાર થતા લોકો આ રોડ રસ્તે આ વગડાના જે આ વનસ્પતિ, જંગલી વનસ્પતિ છે એમાં અહીંયા ગોરસાંબલી પાકશે, એ પણ લોકો ખાતા હોય છે. આ ઉપરાંત અહીંયાથી એક મોટું આંબલીનું ઝાડ પણ જોવા મળે છે અને ત્યાં કાતરા આંબલી એ પણ પાકતા હોય છે ને એ પણ ગ્રામ્ય લોકો પ્રાચીન સમયે ખાતા હતા. તો મિત્રો, આ સાથે આપણે વગડાના ફળ ફૂલ અને સુપર ફૂડ બોર અને પીલું એની આ ઝલક બતાવી છે. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.